સુરતમાં નમો દહી હાંડી ઉત્સવ યોજાયો હતો. દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા નમો દહી હાંડી મહોત્સવનું આયોજન પશ્ચિમ વિધાનસભા ધારાસભ્ય પૂર્ણેશ મોદીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. પૂર્ણેશ મોદી અને દિવ્યપથના સંયુક્ત ઉપક્રમે અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં નમો દહી હાંડી ઉત્સવ યોજાયો હતો. દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા નમો દહી હાંડી મહોત્સવનું આયોજન પશ્ચિમ વિધાનસભા ધારાસભ્ય પૂર્ણેશ મોદીમાં ઉપસ્થિતિમાં યોજાયો હતો. પૂર્ણેશ મોદી અને દિવ્યપથના સંયુક્ત ઉપક્રમે અનોખું આયોજન કરવામાં આવ્યું હતું અને મટકીને સલામી આપી અગલ અગલ તરકીબ સાથે પિરામિડ ગોવિંદા મંડળોમાં અનોખી ઉત્સાહ જોવા મળ્યો હતો. દહીહાંડીમાં પ્લેટિનિયમ ઇનામ 1,11,111 સલામી આપનાર છે અને 14 ગોવિંદા મંડળને 5100 લેખે 70,000નું ઇનામ આપવામાં આવશે.
દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા આયોજિત અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી પ્રેરિત નમો દહીહાંડીનો કાર્યક્રમ આજે ખૂબ સરસ રીતે સંપન્ન થયો. કુલ 15 મંડળોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. તેમાં દરેક મંડળ પોતાના દાવ, લેઝીમ દાવ અને પિરામિડ કરીને સલામી પણ આપી. આજે જે મંડળે સૌથી હાઈએસ્ટ થર મારી અને પિરામિડ કર્યા તે મંડળ એ સાઈના સ્પોર્ટ્સ ક્લબ છેલ્લે મટકી ફોડી અને પ્રથમ વિજેતા ચેમ્પિયન બનીને તેમને રૂપિયા 1,11,111નો પુરસ્કાર આપવામાં આવ્યો, ટ્રોફી આપવામાં આવી.
167 સુરત પશ્ચિમ વિધાનસભા અને દિવ્યપથ સંયુક્ત ક્રમે નમો હાંડી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે અડાજણ પાટિયા, પાલનપુર પાટિયા, એલપી સવાણી વગેરે વિસ્તારમાંથી 15 જેટલા ગોવિંદાઓ અહીં આવીને લાઠીદાવ કર્યો. અહીં આવીને તેમણે વિવિધ વ્યાયામના પ્રયોગો કર્યા અને આપ જોઈ શકો છો કે આજે નમો જે હાંડી જે છે એને આપણે મટકી ફોડ કાર્યક્રમ પણ સંપન્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને આજે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ, જન્માષ્ટમી મહોત્સવ અને આ મહોત્સવનો એક સંદેશ છે કે અસુરોનો નાશ, ધર્મની સ્થાપના, જે દેવોની સામે દાનવની લડાઈ હતી એમાં દેવોનો વિજય થાય, તો આ પ્રકારે ભગવાનનો જન્મ એક પ્રકારે ધર્મની સ્થાપના માટે થયો. ત્યારે આ ગોવિંદા ઉત્સવ રંગે ચંગે સમગ્ર સુરત મહાનગરમાં ગલીએ ગલીએ મટકી ફોડ કાર્યક્રમ કરે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.